અગ્રગણ્ય નાગરિકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી શ્રી તમામ સ્ટાફ, સૌને વંદન અને સૌને શુભેચ્છાઓ. આમ તો અવારનવાર હું પ્રયોગો કરતો હોઉં છું. ગઈકાલે મને સવારે વિચાર આવ્યો કે સરસવણી ગામના બાળકો કેવા છે, લાયક પ્રયોગ કરું. તો એક જૂની વાર્તા છે, એ વાર્તા હું તમને કહું કે એક રાજાએ એના નગરના લોકો કેવા છે એ જાણવા વચ્ચે માગવા માટે એને મુખ્ય ધોરી માર્ગ ઉપર એક પથ્થર મૂક્યો. તો એ પથ્થર જ્યારે એક પનિહારીને વાગ્યો, તેનું પાણી ઢોળાઈ ગયું, પણ એણે એ પથ્થર ઉચક્યો નહીં. એક દૂધવાળો સાયકલ લઈને જતો હતો, એનું દૂધ ઢોળાઈ ગયું, એ બી ગાડો ભાણતો ભાણતો ત્યાંથી જતો રહ્યો. એવી રીતે એક ખેડૂત હતો, ગાડું લઈને ત્યાંથી જતો હતો, એનું ગાડું પણ પડી ગયું. આ એક વાર્તા છે. પછી એક વિદ્યાર્થી શાળાએ જતો હતો, એ વિદ્યાર્થીએ એ પથ્થરને ઉચકી અને બાજુમાં મૂક્યો. ખૂબ સરસ કામ કર્યું. જે લોકોએ એમને નુકસાન કર્યું હતું છતાં એમને હટાવ્યો નહોતો, પણ ત્યાં તમે જુઓ કે એક વિદ્યાર્થીએ હટાવ્યું, એના નીચે સોના મહોર મળી અને એ બાળકને ઇનામ મળ્યું. ગઈકાલે મને આવો વિચાર આવ્યો કે આપણા વિદ્યાર્થીઓ કેવા છે, નૈતિક મૂલ્યો એમનામાં કેવા છે. નૈતિક મૂલ્યો જીવનમાં જરૂરી છે. ચોરી ના કરવી, જુઠ્ઠું ના બોલવું, કોઈકને નુકસાન ના પહોંચાડવું, આ બધી બાબતો ભણવા કરતાં પણ અગત્યની છે. હું એવું માનું છું કે એક ઉત્તમ નાગરિક ઉત્તમ સમાજનું ઘડતર કરી શકે છે. સારો એવો કલેક્ટર કે એવું ભણીને બનેલો વ્યક્તિ લાંચ લેતા હોય તો એ અયોગ્ય બાબત છે. પણ જ્યારે એક ઉત્તમ વ્યક્તિ કલેક્ટર બને છે ત્યારે એક આખા સમાજને ઉત્તમ બનાવે છે, આખા દેશને ઉત્તમ બનાવે છે અને આખા દેશને દુનિયામાં નામ રોશન કરે છે. તો આવી એક ઘટના બની. સવારનો સમય હતો, હું આવ્યો કોઠીપુરા ગામથી, એક પથ્થર ગાડીમાં મૂકી દીધો, કોઈને પણ ખબર ના પડે એ રીતે ગાડી મેં સામે પાર્ક કરી અને ઝાપામાં જ એક પથ્થર મૂકી દીધો. એનો વીડિયો પણ મેં બનાવ્યો અને એ પથ્થર મૂક્યા પછી હું દૂર રહીને વીડિયો શૂટિંગ કરતો તો ઘણા બાળકો ત્યાંથી જાય છે, આવે છે, કોઈનું ધ્યાન રહેતું નથી. પરંતુ હિતાંશુ ધવલભાઈ શર્મા ધોરણ ચારનો વિદ્યાર્થી છે. હિતાંશુ આવ્યો હતો, ઊભો થા ભાઈ. હિતાંશુ તમારા ગામનો ઉત્તમ નાગરિક બનશે. આ હિતાંશુ અંદરથી આવે છે, આયા પછી કંઈ પણ એને ખબર જ નથી કે હું ઊભો છું કે કેમ. વીડિયો શૂટિંગ ચાલુ હતું એ બી એ જાણતો નહોતો અને એને એ પથ્થર ઉચકી અને સાઈડમાં મૂક્યો. મેં એને બોલાવ્યો, બેટા કેમ તે આવું કર્યું? એ કે સાહેબ વચ્ચે હતો ને કોઈકને વાગે તો.
તો ધોરણ ચારના બાળકમાં જો આવી સમજણ હોય તો જે મોટાઓ છે એમને ખાસ આ વસ્તુ શીખવાની જરૂર છે, બધાએ શીખવાની જરૂર છે. તમારે, મારે, આખા સમાજે આ શીખવાની જરૂર છે કે રસ્તા વચ્ચેનો પથ્થર આપણે ના બનીએ બનીએ અને સમાજને ઉત્તમ શિક્ષણ મળે, ઉત્તમ રાહ મળે, કોઈકને મદદમાં આવીએ એવા બનીએ. તો ગામના જ સરપંચશ્રીના હસ્તે એનું સન્માન આપણે કરીએ, ખૂબ જરૂરી છે. આવા નાગરિકો ગામને મળે એના જેવી કોઈ વાત ના હોય. તો ગામના સરપંચશ્રીને વિનંતી કરું કે આવો અને આ તમારા ગામના ઉત્તમ નાગરિકને વધાવો. અરે તો ભાઈ તાલીઓથી વધાઈ લઈશું. આપણે પણ આ હિતાંશુ જેવા બનીશું. ખૂબ સરસ બાબત તમારા ગામ માટે છે અને બધા બાળકો બનજો. આભાર આ આટલું બોલવા દેવા બદલ.